જ્યાદા મત બોલ, જ્યાદા મત બોલ. ક્यों જલ ગઈ?
હે, તે મને એવું કીધું કેમેરા વાળો નહીં.
Good morning, have a nice day. તમે બધા મજામાં જ હશો, હું બી મજામાં જ છું. મજામાં તો દરરોજ રહેવાના જુઓ એટલે વિડીયો. હવે આગળનો વિડીયો જોઈએ. હવે હું તો જઉં છું સલૂનમાં, મારા વાળ થોડાક કલર કરાવવાના છે અને કલ્પના થોડુંક ફેશિયલ ને બધું ફેસ વોશ કે એવું બધું કંઈક આવે એ કરાવવાનું છે. તો જોઈએ આગળનું, આગળ જોતા રહેજો કોને કઈ રીતે શું મળીએ છે, મને નહીં ખબર આગળનું. 5 મિનિટ કા કોણ જાન શકતા હે ભાઈ, તો દેખના પડેગા આપકો બ્લોગ આગે. ચલો મિલતે.
અભી મજા આએગા ના ભીડો.
કલ્પા એવું હોય તો નહીં જ લે ને મારા ભાઈ,
હા,
નહીં લે એમ કહું.
પણ આ લોકો નહીં નવડાવે.
ના ના નહીં લે,
આ લોકો ના પાડે છે કે નહીં, નાવા ધોવાનું નથી. આ
એટલે ઘરે જ તું નહીં ના આવ્યો નહીં હોય એટલે.
ઘરેથી તો નાતો જ નહીં. એટલે મારા ભાઈ શરીર હશે જ. હું પાતળો તો છું, હજી કેટલો પાતળો થઈ જઈશ. એક એક હોનાનો વાળ.
ઓ ભાઈ ઓ સોનું નખાયું ઉપર
હોનાનો ભાવ બહુ હતો, ડુપ્લિકેટ હોનું નખાયું.
હે
ગ્રામ વાળા.
રાજાવીર.
રાજાવીરનું પડ્યું ભાઈ, શું પડ્યું કો?
પડી વિમલ, વિમલ પડી વિમલ.
કેમ વિમલ?
કલ્પના વિમલ ખાવી.
વિમલ અચ્છા, મને લાગ્યું કે તમને વાળ બાળમાં પિચકારી બિચકારી મારવી હોય તો
કેવો ભાવ છે? તમે એમને શું બરગંડી કલર કરતો વિમલની પિચકારી મારો ને તો બરગંડી કલર આવશે, લંબા લબ જ આવશે.
લાલ લાલ કલર આવે એમાં.
મસ્ત થઈ જશે.
ભોણા ચિયો કલર કર્યો? રેડ ચેન્જ કર્યો ભાઈ, લાલ ટોમેટા જેવા થઈ જવાના હો.
ભાઈ આવું નહીં કરવાનું, મારા નહીં લગાવો તો ભાઈ રહેવા દો,
रहने दो, रहने दो, बहुत बुरे लगे।
અરે લાલ થશે ભાઈ, હું કહું એમાં 100% વાત ખોટી ના હોય.
મારા નહીં લગાવ, રહેવા દો, કેન્સલ કરો ભાઈ. બે ભાઈ આવું કેમ કરો યાર?
બ્લોક કેન્સલ.
સાચું નહીં લગાવે ને એવા? હા ભાઈ
Miskin પ્રસંગ.
પ્રશાંત, આ ભોણા માટે આપણે સારી કોઈ સોડીઓ ગોતવાની હો.
હા બે ભાઈ, મારા હું જ તમારા ભરોસે હતો કે હું મારા ભાઈ કંઈક ગોતીને આપશે એમ.
ભોણા ભોણા, હાલો ગાઈસ, અમારી ભાઈની ચેનલ છે, અમારા કલ્પેશભાઈ અને અમારા પ્રશાંતભાઈની બંનેની ચેનલ છે.
તમે મને કહો,
એમને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને ભોણા માટે એક છોકરી તો સારી ગોતજો ગોતજો ગોતજો. બધી ના, આ એને જરૂર નહીં, એમ તો
મારી માટે, મારી માટે ગોતજો ભાઈ. કાં મને જરૂર નહીં ભાઈ, મને જરૂર હમણાં તો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, नहीं।
હું તો ભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. મારો ભાઈ લુખ્ખો, મારો ભાઈ મતલબ કે સારો દેખાય, મારો ભાઈ સારા દેખાય છે.
नहीं।
બાબલા જેવો થઈ ગયો નહીં મારા ભાઈ, તું કાળિયા ધોળિયો તો થઈ ગયો નહીં. તું શું કરાવ્યું તે?
કાલે તારો બાપ, તારો બાપ.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
પણ એમ નહીં, તે શું કરાવ્યું પેલું?
ફેશિયલ.
ફેશિયલ બોલતા શીખ પેલા, ફેશિયલ ના ફેસ વોશ આવે. કોમેન્ટ કરો કે મેં વાળમાં કયો કલર કરાવ્યો છે. જો તમને ખબર પડતી હોય જલ્દીથી મને કોમેન્ટ કરો, વાળમાં મેં કયો કલર કરાવ્યો છે. ઓય, આ તારા પપ્પાના ચશ્મા છે.
हाँ तो कोई वांदा नहीं, पप्पा मैं काम खत्म करके तुमको चश्मा दे देगा, है ना?
તો મારા ચશ્મા, તું તારા ચશ્મા લાવી નહીં શકતો? 100 રૂપિયાના ચશ્મા લાવી નહીં શકતો તું?
અમે એવા હલકા ચશ્મા નહીં પહેરતા.
તો મારા ચશ્મા છે એમ કહો આ.
હા, તું લાવ્યો ને તો ચાલશે. તું હલકો એટલે હલકા ચશ્મા લાવ્યો.
હા, એ ખુદ કી બાત બોલ દી ઇસને ભાઈ ને.
તો પબ્લિકને
શું શું મારા લીધે શું થાય? તો મારામાં શું પ્રોબ્લેમ થાય?
મારા ભાઈ આમાં કેવું ખબર, તારામાં અને મારામાં બહુ ફરક છે. જો તારી તો એક હાઈટ નાની એટલે સીટમાં કોઈ વાંધો આવતો નહીં, મારે હરફેર સીટ લાંબી કરવી પડે.
હા,
અને તારા ક્લચમાં પ્રોબ્લેમ હે, ઓલું પ્લાસ્ટિક અડી જાય તો મારાથી ક્લચ છે ને થોડો વધારે એક્સપ્લેન થઈ જાય.
એવું ના હોય ભાઈ, હું ચલાવું જ છું બરાબર. આ તો તું નવો નિશાળ્યો હે, તું નવો નિશાળ્યો કેવાય ભાઈ, અમે નહીં, બરાબર?
હા, એ તું ચલાવે. હા, પર તો ખરી તું ચલાવે છે એટલે તો મારા ભાઈ તેથી ડિવાઈડર ઉપર ચડાવી દીધી.
જ્યાદા મત બોલ, જ્યાદા મત બોલ.
ક્યું જલ ગઈ?
ગાઈસ, અમે લોકો આવી ગયા છે એનકે ફેશન હબમાં, જો કે અમારા મામાની દુકાન છે. હવે ગોત્યા આમાં કયું એ અમને નહીં ખબર કઈ જગ્યાએ છે. બોલ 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 બોલ, કેમ નહીં આવતો? બોલ બોલ, માર ને ભાઈ, માર માર
બોલ ખાલી એકવાર. આવ્યો તો
ભાઈ દો ને. પણ દેવાવાળી ચાલુ કર દો, ચાલુ કર દો દેવાવાળી.
એ તો હું કહું છું તને નહીં, બધાને કહું છું. એ તો ઇન્ડિયન તો ના આયા. અને મને 10 જણાએ કીધું કે વાળા
લે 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 લે, દે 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 દે.
એમ નહીં, મેં તને એમ કીધું કેમેરો આલું છું.
હે યો યો
એટલો વાત ઉપર હે, તે મને એવું કીધું કેમેરા વાળો નહીં.
હાથ વાગી ગયો, હાથ વાગી ગયો.
તે મને એવું કીધું કેમેરા વાળો નથી, તો મેં કીધું કેમેરા વાળાને ઓલા લેરીને બોલાવી દઉં. લેરી આવી જાય.
એ એ એ
આમ ચડી ગયો એ ફેટ.
મારા વાગે વાગે.
ભાઈ, મને તો બહુ મજા આવે કલ્પો માર ખાય એટલે. જુઓ, આ એના કાકા હે, આટલો મોટો સેલિબ્રિટી માર ખાય.
મારા જેટલો મારો.
માર લો.
ના કાકા, વાત વાત.
આ તો
गजब बेइज्जती है।
આ થઈ ગયું. એટલે એવું છે, મારા મારા મિત્ર જોડે બબાલ થઈ ગયો. બરોબર.
કાકા, રહેવા દો. એ કાકા, રહેવા દો, રહેવા દો.
બરોબર હે, બરોબર હે. હમણાં મજા લેતો હતો, હમણાં મજા લેતો હતો. આમ કરતો.
એક કલાકથી મજા લે.
શું થયું ભાઈ? આમ કરતો, બટકું દેખાડતો, બટકું દેખાડતો ભાઈ.
કોનો આપા?
આમ કરતો, વાગે નહીં આમ. આમ કરતો, આમ કરતો. ઓહો.
જો.
ઓહો, જો, શું જો, શું જો બાપા રે, એ તો કુત્તે ને કાટ लिया.
કાકા, ભાઈ,
<laughs>
ના ના, ભૂલ થઈ ગઈ,
Sorry, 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 sorry.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
દે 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 દે.
ના ના ના, કાકા, મારી મારી ભૂલ થઈ.
હે? કોને?
એકનો એક છોકરો. કાકા, રહેવા દે. આરતી આરતી લઈ જવી પડશે, મા બાપને ફોન કર.
આમ કરતો બધા.
આ બાજુ આવે તો બતાય તો મને કેવું બટકું ભર્યું ગడ్ડિયા ભર્યું.
ઓહો હો હો.
ઈ કરે જો આ જતા નહીં.
પ્રશાંત, આમ જોતો ખરી, કોકે માયરો એવું થઈ ગયું. ઓ બાપા, આમ આમ તાક તો રોયો નહીં ને તું?
રડ્યો ભાઈ. આ કાકાને તો આવતા જન્મમાં જો બાપ બનવાનું.
તરત અહેસાસ થઈ જાય.
બચપનમાં ને એમના મમ્મીએ પેલું ઇન્જેક્શન નહીં આપ્યું એટલે વળગી ગયું ને કાકા તમારે.
કૂતરું.
હા, આ તો ભાઈ કાકો એટલે છોડવું હો, નકર તો ભાઈ આપણે કઈ કમ નહીં.
નકર
પાંચ ભરું પાંચ હે, ગાલ પર ને ગાલ પર આવવાનું.
જાલ લે, આંગળી તૂટી ગઈ.
હાલો કાકા, કાકુ મિલતે हैं અગલે જન્મ में, અગલે જન્મ में.
બાયલા વેડા કરે છે. હાલ તો થાય ચાલુ.
તો ભાઈ બહુ જબરદસ્ત દુખાય છે અહીંયા. મને બી માર પડ્યો હે અને આ ભાઈને બી માર પડ્યો હે,
ભાઈ ભાઈ.
કેમ કે ઘણા ટાઈમ પછી અમે લોકો એમને મળ્યા હતા એટલે એમને શું કે દાજ કાઢી એમની. બહુ ગજબ દુખાય, આમ રહી નહીં શકતા અમે લોકો. શું કરીએ પણ, કોને કહીએ? કાકો હતો એટલે છોડી દીધો, નહીં તો સમજી જાઓ.
કેવું લાગ્યું ભાઈ માર ખાઈને તને?
મને નહીં, તને કેવું લાગ્યું મારે ખાઈને એ કયો.
મને તો ભાઈ મેં કીધું આમને કહી નહીં શકતો, આમ એવી બળે છે ને જબરદસ્ત. આ તારા કારણે આવું પડ્યું અમારે, અને તારા કારણે જ માર પડ્યો, સાચું કહું ને તો.
ભલે.
આ મુસીબતનો જડ જ તું છે.
હું તો છું જ મારો ભાઈ.
શું કે તું?
પેલા કાકા હાથ મસળ્યો ને દુખાવા માંડી.
હા, કાકાએ હાથ મચકોડ્યો એટલે દુખાય એમ તો તને ખાલી હાથ મચકોડ્યો, મને તો અહીંયા બચકું ભર્યું, મને કેવું થતું હશે અહીંયા? હું બટન નહીં લગાવી શકતો ભાઈ, એની માટે મેં ખુલ્લો રાખ્યો है.
લોખંડી પુલ છે.
મને એવું લાગ્યું તું અહીંયા.
બીજો એક બનાવો ને ભાઈ.
आज मैं खिला रहा हूँ, खा लो, कल रोटियां नहीं मिलेगी आपको।
હા, હાલો.
खा ले भाई, खा ले, और दो तीन ठूसना हो तो ठूस ले, कल रोटियां तो तेरे को मिलेगी नहीं। રાતનું વાળું હોય અહીંયા કર લેજે. બાય બાય, આવજો.
અત્યારથી ઘરે જતી.
હો, મળીએ રાતે, રાતે મળીએ. હા, અને તું આને ક્યાંક લઈ ના જતો પાછો.
રાતે નહીં આવું.
ના લઈ ના જતો, એકનો એક એનો. તો ભાઈ હવે હું બી ઘરે જઉં છું, એ બી ઘરે જાય છે. એ એના ઘરે જતો રહીને હું મારા ઘરે જઉં છું, એટલે આગળનું બહુ મજા આવશે. કાકા આજે શું કહું યાર, જવા દો, આખા મૂડની પત્તર રગડી નાખી અમારા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.